ત્રેવીસમી જુલાઈ આસપાસ બંગાળની ખાડી પાસે એક સિસ્ટમ બનશે જેમાં ચીન અને વિયેતનામ તરફથી આવેલ ટાઇફૂનનો એક ભાગ ભરશે જેથી એક લો પ્રેશર સિસ્ટમ બનશે જે ડિપ્રેશનમાં ફેરવાશે અને મધ્યપ્રદેશ થઈ રાજસ્થાન તરફ ગતિ કરશે જેથી જુલાઈ થી ત્રીસમી જુલાઈ દરમિયાન રાજસ્થાન પશ્ચિમી મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ઘણો જ વરસાદ પડશે તેવું હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢકે જણાવ્યું હતું હાલ દક્ષિણ પૂર્વે પાકિસ્તાન ઉપર રાજસ્થાન ઉપર અને ગુજરાતના અમુક ભાગ ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે એને લીધે બાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ અને નાના મોટા વરસાદી ઝાપટાઓ ચાલુ રહેશે પણ બાવીસ જુલાઈથી આ વરસાદ રિડ્યુસ થતો જોવા મળશે એમાં ઘટાડો જોવા મળશે તે પછી ત્રેવીસ જુલાઈ આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી આસપાસ ઓરિસ્સાના તટ પાસે એક નવા સાયક્લોનિક સર્ક્યુલેશનનું ફોર્મેશન થશે અને લગભગ એ જ સમયે એક ટાઈફૂનનો રિમિનેન્ટ ચીન અને વિયેતનામને હિટ કરીને પશ્ચિમ દિશામાં આગળ વધશે અને જે સિસ્ટમ બંગાળની ખાડી આસપાસ ત્રેવીસ જુલાઈ આજુબાજુ બનવાની છે ત્યાં આવશે અને લગભગ 25 જુલાઈએ એ સિસ્ટમ સાથે ચીન તરફથી આવેલો ટાઇફૂનનો આ રીમિનેન્ટ મર્જ થશે જેથી 25 જુલાઈ આસપાસ નોર્થ વે ઓફ બેંગાલ ઉપર એક લો પ્રેશર સિસ્ટમ આકાર લેશે જે પછીથી વધુ તીવ્ર બનીને વેલમાર્ક કે ડિપ્રેશનની સ્થિતિમાં આવી શકે છે અને તે છવ્વીસ કે સત્યાવીસ જુલાઈ આસપાસ પશ્ચિમ બંગાળને ઓળંગીને ઝારખંડ બિહાર મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશ બોર્ડર થઈને ફરી એક વખત રાજસ્થાન તથા ઉત્તર પશ્ચિમ ભારત આસપાસ આવશે જેથી આગામી ચોવીસ થી સત્યાવીસ જુલાઈમાં ઝારખંડ છત્તીસગઢ મધ્યપ્રદેશ વિદર્ભ ઓરિસ્સા અને આંધ્રપ્રદેશમાં અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડશે જ્યારે સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન